બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. અવસર મળ્યો છે તને આજે રે બોલો રાધે રાધે રાધે. ડાકોર ગામમાં રણછોડરાય બિરાજે લક્ષ્મીજીના ગુણ લાગાય રે બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. કેદારનાથમાં ભોળાનાથ બિરાજે કેદારનાથમાં ભોળાજી બિરાજે પાર્વતીના ગુણ લાગવાએ રે બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. અયોધ્યામાં રામજી બિરાજે સીતાજીના ગુણ લાગવાએ રે બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. ગોકુળમાં મારો કાનો બિરાજે ગોકુળમાં મારો કાનો બિરાજે રાધાજીના ગુણ લાગવા રે બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. સોમનાથ નગરમાં અંબેમાં બિરાજે સોમનાથ નગરમાં હનુમાનજી બિરાજે સખીઓ એમના ગુણ ગાય રે બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલકી વાગે રે બોલો રાધે રાધે રાધે. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.
London, not a London. It's not the London.